અમેરિકા કે જ્યાં નવા વર્ષની ઉજવણી લોકો કરે તે પહેલા જ બરફનું અત્યારે તોફાન જોવા મળી રહ્યું છે, જેને કારણે સામાન્ય જનજીવન પર તેની વ્યાપક અસર જોવા મળી રહી છે. અમેરિકાના ઉત્તર પૂર્વ વિસ્તારમાં બર્ફીલા તોફાન ડેવિનને કારણે અમેરિકામાં 9,000થી વધુ સ્થાનિક ફ્લાઇટ્સ રદ અથવા લેટ પડી. આ તોફાનને કારણે ન્યૂયોર્ક અને ન્યૂ જર્સીમાં ઇમરજન્સી જાહેર કરવી પડી. ન્યૂયોર્કથી લઈ લોંગ આઇલેન્ડ અને કનેક્ટિકટ સુધી શનિવાર સવાર સુધીમાં લગભગ 6થી 10 ઇંચ બરફ પડ્યો છે, જ્યારે શનિવારે રાત્રે 2થી 4 ઇંચ બરફ વર્ષા થઈ. અમેરિકા કે જ્યાં નવા વર્ષની ઉજવણી લોકો કરે તે પહેલા જ બરફનું અત્યારે તોફાન જોવા મળી રહ્યું છે, જેને કારણે સામાન્ય જનજીવન પર તેની વ્યાપક અસર જોવા મળી રહી છે. અમેરિકાના ઉત્તર પૂર્વ વિસ્તારમાં બર્ફીલા તોફાન ડેવિનને કારણે અમેરિકામાં 9,000થી વધુ સ્થાનિક ફ્લાઇટ્સ રદ અથવા લેટ પડી. આ તોફાનને કારણે ન્યૂયોર્ક અને ન્યૂ જર્સીમાં ઇમરજન્સી જાહેર કરવી પડી. ન્યૂયોર્કથી લઈ લોંગ આઇલેન્ડ અને કનેક્ટિકટ સુધી શનિવાર સવાર સુધીમાં લગભગ 6થી 10 ઇંચ બરફ પડ્યો છે, જ્યારે શનિવારે રાત્રે 2થી 4 ઇંચ બરફ વર્ષા થઈ.